તારું લીલું પીળું રાયડાનું ફૂમતું રે, ડાળીઓ ઝોલા ખોય છે. હાલ તો રાડો ભાઈ ડાળીઓ ઝોલા ખોય છે, પણ અમે ડાળીઓ ભેગા થઈ જાવ કાલ. રાડો પાવા આવી ગયો છે, પૈ દેવો પડશે. આ રાડો ચાનો પાક હવે. રાડો વેચી તો મારે તો ચેવો સપનો હી. આમ સપનો તો સાયકલ ચાણા લાવવા, રાડો ગંજ ભેળો થાય તાને સાયકલ લાવું. રાડો એ મારો વર્ષે હવે કહી દેવો પડશે. જબર ડાળીએ પડ્યો છે. મણિયારો આયો ઘરના હે ઓ ગણીને હરે લીલો રે મણિયારા તારો વે, કે હુવે હોવે લીધો મણિયારા તારો વે, કે હું તો તને મારું લ્યા જીવો મણિયારા.
No, no, no.
લે હેડ, અમને જા દેવ. એક ટેડેણું, એક ટેડેણું, આય રોમનું ટેડેણું. અલ્યા તારા બાપાનું નામ ગાજર ભાઈ, ગાજર ભાઈ, હાય રોમનું ટેડેણું.
તમને કયો?
ઓ મજા, શું કરો તમે અગન?
મારો જૂનો જૂનો કલાકાર તો જબ્બર છે લ્યા.
આ તો કલાકાર યાર, હું ગાતો નહીં ને આટલી કરતો ધૂમ મચાઈ દીધી હોય.
હું વાત કરો?
તાણ થોડો ન્યાચો આય. તો બધો અધચ્યો તાકા બે.
અરે હા, અરે આમ તો બેસો.
હા,
તાન પોણી વાળા હાલ વળી.
તે સોયલે બેસીએ.
એ પેલી જાય સોલે.
હમ લે, એ ઈંડામાં તો કોઈ નહીં.
અરે મસ્ત ઈંડા એ.
જો મસ્ત ઈંડા જુઓ કે આ બધા ફૂકાઈ ગયા ને યાર.
તમે હું કઈ ગયા લ્યા?
હા, ફૂકાઈ ગયા શીખતા.
ઈંડા નહીં હુકોળા. એટલે આ દહમન ઉતર્યા.
10 મણ ઉતર્યા ના હોય.
તાન તાન એને ગાડી લાવવાની છે.
ગાડી લાવવાની હે?
હોત ને તાન.
મારે રાડો પાવા આવી ગયો હો, તે ના હોય પાકી જાય ને તો સાયકલ લાવવી પેલા તો.
સાયકલ લાવવી.
આપણે તો સાયકલ સવારી જોવો યાર.
એવું હે?
તાણ હા, ગીત યાર મને તો થાક લાગ્યો.
સંજુબા, ગીત ગઈ નાખો કે હેડો કે?
તમે ગો કે હું તો ગાતો ગાતો ગળું બેસી ગયું.
પણ તમારે ગાવું પડે.
તમે ગો યાર, એક સંભળાઈ દો કે અમે યાર હમણાંથી હોભળી નહીં તમારા મોઢાનું ગીત સંભળાઈ દો.
સંભળાઈ દો. એક કારજા કેરો કટકો મારો શેતર વચી જો, કારજા કેરો કટકો મારો પૂરો વાર વચી થઈને જો.
<laughs> અલે આ ગીત તો મસ્ત ગયું તું તો.
શું છે ગીત મસ્ત ને? તાન
હા, પેલા જાણો તો તાનો ગાતો ને, હવે તો મારો વર્ષે મોટો થયો, હવે ગાતો જ નહીં.
અરે શેતીમ શેતીમ ગીતો જ ગાવાનું બંધ કરી નાખ્યું બધું.
હું તો હાલે તાન ગીતો ગાતો ગાતો આવું તાન. બોલ, આપણે ગીતો ગઈએ ને તો આ ખેતરમાં ભૂંડળો ભૂંડળો હોય ને દોડી નાખી જોઈએ.
હું તો બંધ કરી નાખ્યા ગીતો ગાવાનું. હમ આ રખડવાનું ઓછું રાખો, રખડવાનું ઓછું રાખો.
હા, ચમ યાર ચો રખડું?
આ ગોમમાં કેટલી વાતો થાય તમારી લે.
હા,
આખો દાડો રખડ રખડ કર્યો કે ના ના કે જાણ જોવા કે આખો દાડો ડોહલું ફર ફર કરતું હોય.
બૂમ પડાવી એમ કહેતા હતા? તમ કહેતા હતા? એ તો હાલ તો તાન શું કરવાનું તાન, કશું કોમ બોમ સા નહીં તાન.
અરે આવું રખડવા ના હોય, કોમ કરવા રાખો.
હા, કોમ તો હવે છોકરા કરશે, આપણે શું લે કરવું પડે? આખી જિંદગી કોમ જ કરવાનું પછી આપણે.
તઈ તો એડા તાન
હું તો હવે ખેતરમાં જઉં ઓટો મારવા.
રાડો જોવા આવ્યો તો રાડો હારો હા, બે દાડા પાવો છે આપણે.
કોઈ નહીં.
હા.
કોઈ નહીં રાયરામ.
હું કોઈ નહીં?
તાન હું.
જબ્બર પડે તમારે ત્યાં કપલા એંડા પેલા ભૂકા ઠઠ થઈ ગયા છે ને.
એટલે એ તો એવા, એ તો બિયારણ એવું હોય.
બિયારણ કોઈ નહીં કપાય તમારે તો પેલા થઈ ગયા છે.
એ તો આ વાતાવરણ બગડ્યું ને.
હમ.
વાતાવરણ.
રાવણામ જોખ નથી આવે.
રાવણ તો બંધ કરી નાખ્યું.
ચમ?
બધું બંધ કરી નાખ્યું.
લ્યા, રાવણમાં આવો તો ખબર પડે કોક.
એ શું કરવું રાવણ જઈને?
હા.
રાવણ જઈને શું કરવું હોય?
કહુંબા પાણી પીવા આવતા હોય તો.
ખોટો ટાઈમ બગાડવા.
ચમ?
જવાતું છે વળી.
અલે આબુ પડે યાર, કોક તાણા કોક ઓળખાય યાર.
તમને આખું ગામ ઓળખાણ?
અમને તો ઓળખ જ કે તાણ, અમે તો રાવણામાં ફરીએ, બધે ફરીએ.
બધા તો વાતો થાય તમારી.
વાતો થાય જ કે તાન.
તાન.
આપણી વાતો ના થાય, કની વાતો થાય?
હમ.
પાવડો આલજો, જરૂર ના હોય તો તમારે.
ના, પાવડો તો નહીં મળે.
ચમ?
એને તો શરમ નહીં આવે.
અરે હું પેલો પાડી નાખીને આવું યાર.
ના ના.
હા.
લોકો મારા બદલા આવ્યા છે તો.
અલે આ હું તો બાજુ પડ્યો છે તમારે વિહાઈનો, પણ હું ભૂલી ગયો યાર ઘેરથી લાવવાનું.
એ હું ના આલું પાવડો વાવડો.
હમ?
પાવડો તો મારે કોમ છે.
લાવ કે યાર.
ના ના, પાવડો તો કોમ છે.
પણ મારા ખાલી અડધા કલાકનું કોમ છે.
આ 2 મિનિટનું હોય તોય નહીં આલું પાવડો.
એવું હા?
તાન.
હાર હાડે તાન આવશે હવે તાન કોક દાડો.
એ તો આવશું તા.
હા.
ઓ જા.
હવે આવશે તાન કોક દાડો અમારે પાસે વસ્તુ લેવા પછી.
હા, નહીં લેવું, વસ્તુ લેવું જ નહીં.
દોડ દોડીને મારા ઘેર આવજો પાછા.
હા, આપવું જ નહીં.
હવે આવતો ના કદી મારા ઘેર. હેટ.
તો જા, તારું સુનસું લઈને નહીં આવવું હોય.
પાવડો આલ્યો ના, મારે કોક કરવું પડશે. વિહૈન આજ હોજ પડતા પડતા એના પાણી બતાવવું પડશે. આજ તો વિહૈન પાણી બતાવી દેવું છે. આજ તો પાવડો ના આલ્યો ને મારા ઓળશે રાવણાની બાવણાની બધી વાતો કરી તો મારો ઓળશે પાવડો ના આલ્યો મને. આજ તો એને આજ તો પાણી પાણી ચડી દેવું છે. રાખો, એને ખબર પડે આજ તો. અલ્યા ગફુર કાકા, ગફુર કાકાની વાતો ના થાય વાતો. ગફુર કાકા તો ગામમાં વટ પડી જાય એવો છે.
લ્યા, એ સંજુભા, એ વાત કો, વાત કો, હું મારી વાતો કરતા કરતા જો લ્યા.
હા ગફુર કાકા. હા બોલો. અલ્યા તમારી વાતો થઈ યાર.
હે?
હા.
મારી હું વાતો કરતા હતા તમે?
તમારી વાતો થઈ યાર, કયો.
ચમ ચમ હું થયું કયો?
શું ચાલે, શું કરો કયો?
આ એન્ડોમાં થોડો ગોદ હતો ને તો મળે હતું તે બધું ગોતતો હતો.
હા.
બોલો, શું કહેતા કયો?
આ બૈરામ છે દુખાય જોજો પેલા.
બૈરામ તો કોઈ નહીં દેખાતું. હા?
હા, હોર પડાય છે, હોર પડાય.
ના રે, કશું નહીં દેખાતું. શું થયું?
કશું દેખાતું નહીં?
ના.
આ થોડા નેચા મારે તો ઓળ દુખાય નેચું.
હા, લે લે, આ વાગ તારા મગ આવતા રહેજો.
હા, મગાવો.
બોલો, શું કહેતા કયો?
એ તો પેલા વિહયની વાત કરું.
ચમ એ શું કર્યું?
કોઈ કેવું નહીં, હેડો મન જવા દે ને.
અલ્યા પણ કયો જ ખરા, પણ મારું નામ લેતા તમે, મારું નામ લેતા શું કહેતા કહેજો, શું કહેતા હતા?
ના ના, મન જવા દે, મન જવા દે. હા, કશું કહેતા નહીં, હું જઉં તા હેડો.
અલ્યા પણ તમે કહેજો, શું કહેતા કહેજો.
હા, તો વિહય કહેતા હતા કે ગફુર કાકા ઓમ સીન ત્યોમ સીન, ગફુર કાકા તમારી વાતો તો જબરજસ્ત કરતો તો એ રહ્યો.
ના મને કઈ જો, શું કહેતા હતા એ કહેજો. હા, મારી વાતો કરતો હતો?
તાણ.
ચમ મારી ચમ વાતો કરતો હતો?
હા, એ મને ખબર નહીં તમારું કોઈ ઝઘડો છે તો મારી
હા, અલ્યા મારે તો કોઈ ઝઘડો નહીં થયો.
તો તને એ કહેતો હતો ને
તો આ દિન ભાગું તાણ.
ભાગી ના કોઈ ખેતરમાં પાણી વાળો તો અરે રે પેલા ખેતરમાં તો.
હા, જે બાજુ હતો એ રહ્યો. અને હું કહેતો હતો મારા વિશે?
હા, એ તો જેવી વાતો કેવી હતી, પણ હવે કશું કેવું નહીં, હેડો ને હવે.
હા, અલ્યા તમે કહેજો ખાલી, હું કહેતો કયો ખાલી.
ના ના, તમારે મારા
ના, આજ ના છોડો યાર, હું વાત કરો તમે? આ ઘોડામાં પાવડો મેલું ને, હું વાત કરો તમે?
એ તો કે એમ કહેતા હતા ગફુર કાકો છે ને એક દાડો મારે ખેતરમાંથી એંડા લઈ ગયા ને કે બાજુમાં રહેશે ને તે એંડા બેંડા બધું લઈ જાય, બેદરો બધું લઈ જાય.
હા, અલ્યા આ મારો વર્ષ આવું બોલતો હતો કે?
તાણ
આ તો ના છોડ્યું ને ચે બાજુ હતો એ રહ્યો?
આ રહ્યો ખેતરમાં જોહડા, હું જઉં તાન.
હાલ તો આ આ ઘોડામાં પાવડો મેલું, આ તોડી નાખું તો ભોડું જુઓ ખાલી.
હા. આવ યાર, તારી આજ તો મજા આવી જાય મારી ઓળશી હો. આજ તો ગફુર કાકો જ્યાં હી ને આજ તો બરાબર ને સબક શીખાશી. આજ તો પાવડો ન તો આલે પણ તમે વરા કવ એવા લડાશી ને બે જણા.
આમ મારો હશે આખા ગામમાં મને કોઈ બોલતું નહીં, મારો છે અરે મને બોલી ગયેલા વિહય. આ તો શાંતિ રાખ, હું આવું છું પોરે. આ પાવડો નહીં લઈ જઉં તું લઈને જવા દે. આજ તો એનો ટોટિયો બોટિયો ભાજી નાખું તું જો ખાલી આજ તો. યા વિહય, એ વિહય, યા વિહય, ચે બાત છે લ્યા?
એટલે કોણ છે લે? એટલે આ સાઈડ આવો. આ સાઈડ.
અલ્યા તું મને નડતો નડતો રહ્યો લ્યા.
તમને શું થયું?
તાણ આ પોણી મારા વાળાને તું વાળીને કેમ બેસી ગયો?
અરે પણ આ તો મને તો કીધું તું પેલા એવાને.
અલ્યા મારા 4 દાડાથી પેલા એંડા હુકોય છે.
અરે પણ મને કી એ કે અત્યારે તું વાર લેજે, એ તો વાર છે.
અલ્યા એ તો કે લ્યા એને તો ખાવાની ખબર નહીં પડતી, તને ના ખબર પડે?
અરે પણ એ તો મને કીધું તું ને તો.
તાણ એ દાડે તું નડતો નડતો ટ્રેક્ટર આવી, તું નડે તો ટ્રેક્ટર વાળી લીધું તારા ખેતરમાં અને આજ પોણી વાળી લીધું તીએ.
એ તો ટ્રેક્ટર વાળો કે મારે પેલો આવ્યો નહીં.
આ મારા પેલા એડા હુકોય તને ખબર પડે લ્યા?
અરે મારે એન્ડોમાં એને કીધું તું.
હા, અને તું પેલા સંજુબાન શું કહેતો હતો મારી વિશે?
ચિયાને?
આ સંજુબાન કેમ લાખલો રમે મારી વાતો કરતા હતા તમે?
અલે આ તો લાકડો લડો હમણો સર. અરે એ તો હું તમારી વાત તો ચોક કરી છે.
અલ્યા મારું કહેતા કહેતા હતા કે તમારી વિશે ઓમ બોલતો હતો ને તેમ બોલતો હતો ને વિહય.
અલ્યા ના બોલું.
હા, એટલે આખા ગામમાં કોઈ બોલતું નહીં લ્યા, તું કેમ બોલે મને?
એ તો
હા હા, સાચું બોલજે હો હજી.
અરે એ તો લાકડો લડો હમણો અલ્યા. અરે સાચું કહું, સાચું.
અલ્યા હું કહું છું લ્યા, હું કહું છું લ્યા,
એ
હજી કહું તું, હજી તું રવા દે હો, હજી રવા દે, હજી કહું, અલ્યા રવા દે, હજી કહું છું લ્યા, તું રવા દે લ્યા, જો તને કહું.
તું ઈવાની વાતો આપણે આ તારે લડું છે. આઈ જા તો આઈ જા.
અલ્યા હમણાં હું ભાગ્યો તને હમણાં. એ અલ્યા ભાગું હો. અલ્યા વના, અલ્યા તો નહીં, આમ તો નહીં, તારો ટોટી ભાગવું પડે.
અલ્યા અલ્યા ઓ
અલ્યા આખા ગામમાં કોઈ મને બોલતું નહીં. અલે તું મને મને બોલી લે, મને હા મને બોલી લે, હા મને બોલી લે તું, હા તું મને બોલી લે.
અલ્યા નહીં તને પણ હું કીધું.
મારું નામ તી કેમ લીધું લે? હા મારું નામ કેમ લીધું લે?
એ શું લે?
તું પટાઈ દઉં આજ તો, આજ તો પટાઈ દઉં લે.
એ એ શું લે?
આજ તો ના છું ના જોડે ખાવા લ્યા.
એ શું લે? એ શું થયું લે? પણ એ કયો તો ખરા, શું થયું?
અલે આજ તો પટાઈ દઉં ને. અલે વાને ના છોડું આજ તો.
શું થયું ભાઈ?
અલ્યા શી ખબર લ્યા.
અલે વાને તમે ખાજો જોડે ખાજો.
શું થયું? અલ્યા પેલા સંજુભાઈ લાકડો પેલા સંજુભાઈ કીધું લડવાઈ ગયો ડાયરેક્ટ.
પણ શાના ઝઘડા કરો લે? ચમ?
અલ્યા સંજુભાઈ જોડે નહીં કીધું.
અરે એ તો સહજ એવું.
અલ્યા ના, અરે કાયમથી મને નડતો નડતો થઈ યાર,
હા
યાર નહીં, ઉભા રહો, શાંતિ રાખો. શું થયું પેલા કે મને?
કાયમથી નડતો નડતો હું કહું લ્યા.
અલ્યા હું હવે બેઠો ડાયરેક્ટ, આ તો લડવા આવી ગયો મારા ઘર.
ચમ લડો તમે? ચમ?
અલ્યા જોરે પેલા સંજુભા મારા ખેતરમાં આયા કે હે તમારા વિશે જેવું તેવું બોલી.
શી ખબર?
અલ્યા મુકું મારા વિશે જેમ બોલી તું, આ મારો છે મારા પાસે કાયમથી કામ હું લે ભા, આ તો ના છોડ લે તને.
હા, પણ સંજુભાઈ હભળો, એ તો કાયમનો લાકડા લડો મને સહજ યાર એ રહ્યો.
અલ્યા પણ
અલ્યા વાના નહીં છોડું હું આજ, ભાજી નાખું એનો ટોટિયો બોટિયો આજ તો ટોટિયો ભાજી ના તારો.
ના, એ તો લડાઈ ના યાર, ઝઘડા ના કરે આવી રીતે. ના, તમે શાંતિ રાખો. ઉપર આપણે સંજુભાઈ બોલાવીએ પેલા.
શી ચોરી છે?
હા,
શી ચોરી છે?
અલ્યા હજી તું પાછો અલ્યા બે ખાવું હમણાં હાલત બે મને તને હમણાં. હા, મારું નામ લે તું.
સંજુભાઈ બોલાવી હેડો. સંજુભાઈ ચો જા? સંજુભાઈ જો જા.
અરે રહ્યા સંજુભાઈ શેતમ ગયા.
લેવડો સંજુભાઈ ખેતર મોડો.
આ તો એવાને મને કીધું કે તમારી વિશે વાતો કરવી કી મારા વિશે તો આ બધું બોલો બોલો ને આવા હતા ને લ્યા.
લેવડો સંજુભાઈ ખેતર મોડો.
એટલે હું નહીં કીધું ઘટિયા, તું ઘટિયા બાજુ હેડ તું ખાલી.
લે ભાઈ, હું કહું તમે પેલા બે એકબીજાને વાત હોભળ્યા વગર આવી ના લડાઈ પડાય યાર.
એટલે પણ જોરે પેલા સંજુભાઈ મને તો કીધું કે આ તો તમારી વાતો કરવી વિહે કી.
વાત સાચી છે.
એટલે ઘટિયો તો શું કહે, એ ઘટિયા બાજુ જવાનું આપણે.
એટલે પણ તમારે એકબીજાને પૂછ્યા વગર આવી ઝઘડા ના કરો યાર.
ચાલ, અને ઘટિયા બાજુ હાલ હમણાં ખબર પડી જાય.
એ તો હાલ દૂધનું દૂધ થઈ જા.
એ તો હાલ ખબર પડી જાય હમણાં.
લે ઘટિયા, આ દુશ્મન કેટલો રહ્યો?
એટલે જોઈ લે
એ ઘટિયા,
યાર, ના કહેવાય એવું, શાંતિ રાખો કે
લે એમને તાન હું લડાઈ લડાઈ કરો તાન. એ કેટલો રહ્યો લે આ રહ્યો?
અરે જો સંજુભા હોય આવો.
શું છે લે? કેમ બખાડો કરતો કરતો આવી તું?
ઓરે ઓરે, આવવાનું શું કીધું તું?
શું કીધું તું?
તારે હું કીધું તું આનું કહ્યું?
શેનું?
આ પોણી વાર લીધું મેં.
હું તો કશું બોલ્યું જ નહીં, કશું બોલ્યું નહીં.
ચમ નહીં બોલ્યો? અરે શું કહે બાબા?
ગફુર કાકા ત્યાં હું ચાર આવ્યો તમારી બાજુમાં યાર.
એટલે મારું તમે નતા કહેતા કે આ વિહે તમારું નામ લેતા હતા. એટલે સંજુભાઈ તમે ચમ આવું કયો યાર? તમે હું ખેતરમાં પેલો એંડામ ખોદ કરતો તમે નતા ને હેરા મારા જોડે થઈ.
હા, હું આવ્યો નહીં તમારી બાજુમાં યાર. ના, મને તો ખબર નહીં યાર.
અરે તમે ચમ હારા હારામ જૂઠું બોલો આવું યાર?
અલે આ હું ગફુર કાકા જુઠ્ઠું બોલો યાર.
આવી રીતે એકબીજા લડાઈઓ કરાવો યાર.
હા, તમે દાંતો દાંત પેણાથી નેહરા મારા ખેતર કે વિહય તમારું નામ લેતા હતા કે વિહય આવું બોલતા હતા, ઓમ બોલતા હતા તમારું વિશે.
હા, અરે આ તમે બે
એટલે અમે તો લડોડા હતા, જોડે હાલ આવી ગયા.
હા, આવી રીતે ઝઘડા કરાવો.
વાપર્યો, તમે આ તમારે એકબીજાની દુશ્મની કરતા છે, પણ હું તો તમારી બાજુમાં આવ્યો જ નહીં યાર.
અરે પણ એમ નહીં, તને ખબર નહીં? સાચું બોલી તું, કીધું જ નતું કીધું કે આ વાણ કીધું જ નતું કીધું?
હા, તો કાં હું ભેગો થઈ થયો ને.
હા તો અલ્યા
સાચું બોલ, સાચું બોલે છે, સાચું બોલ.
એ એ ઉભા રહો લે, શાંતિ રાખો હાલ.
ના જોરે જોરે, હા ઉભા, જોરે જોરે
હું શું થાશે, ઉભા રહો લે હાલ. ના ના, એક મિનિટ ઉભા રહો.
અલ્યા પણ આ તો જૂઠું બોલી યાર.
આપણે મારે એને પૂછવું હોય
હારે તું જૂઠું બોલી.
હા, પણ સાથી મત મેલ્યો,
નહીં.
હા
સાથી મત મેલ્યો, શાંતિ રાખો હાલ.
એ વાપર્યો, આ તો જો તે થાપો ના દ્યો, નક મને આ ધોકો દેતા આવડે.
જે હોય શાંતિથી વાત કરો. એ
લ્યા
ઓછો ઝઘડો કરવા આવે છે.
શાંતિ રાખો હાલ, શાંતિ રાખો, ઉભા રહો.
બોરા તો બોરા
ચાલો ધોકું લાવો,
અલ્યા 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 વિહય રવા દે અલ્યા.
લાગી લાવો ધોકો લાગી લાગી
અલ્યા અલ્યા પણ હજી વાત થવાય.
શાંતિ રાખો,
અરે જોડે ઉભા રહો, તમને ખબર નહીં કરવાની તો
અલ્યા અલ્યા ઉભા રહો લ્યા, વાત.
શાંતિ રાખો હાલ, ધોકું મેલ દો.
અલ્યા તમે સાચું બોલો, તમે માર જોડે હું પેલા
મને પાવડો.
એ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, શાંતિ રાખો.
નેહરે તમે નતા આયા માર જોડે યાર.
હા, તો વાત સાચી.
હા તો પણ તમે વિહયનું ચેમ કહેતા કે વિહય આવું બોલતા હતા?
એ તો મને એને પાવડો નતો આલે એટલે તમારે બે જણ લડાવા હતા.
તો પણ તમારે યાર તમાર તમાર તો અમાર કુટુંબ પર તમે મારું નામ કેમ વચ્ચે લીધું યાર?
વાપર્યું વાપર્યું,
આવી હતી.
હા આ તો અમે બે વચ્ચે લડીને મરી જત યાર.
આ વાપરી જો, લડાવ લડાવ લડાવ, આ લડાવ
હા
એ પેલો મરી જા હમણાં.
મળી ગયો.
હા, મારો જો
તમે તમે ત્યાં જોતા લાકડા લડામાં શું લ્યા કરો છો?
ઉભા તો લે, એ ઉભા તો સંજુભા.
મરી જાવ કોકની માર ખાતામાં કોક દાડી.
પણ એને મને પાવડો નતો આલ્યો.
અલ્યા પણ પાવડો નતો આલે તો કોઈ નહીં તાણી.
આવેથી કોઈને લાકડા મોકળું ના વળગાય.
વાપર્યું વાપર્યું કપૂરજી,
આ તો ઠીક છે, હું આવી ગયો ઈકણ.
એ તો ગફુર કાકો પોકી ગઈ ને એટલા માટે એને નીકળ્યા હતા.
અલ્યા પણ આ તો અમે બે હમણાં લડીને મરી જોત લ્યા.
એ તમારી રીમો રીમો હમણાં હાલ એ બે જણા લડે છે.
અલ્યા હું આના મહી નાખો તો અરે મારા પર કેસ કરત, હું જેલમાં જોત પછી.
એ તો તમારે જવું તો જેલમાં બસ.
હા તો તમે તો મને ક્યાં ફસાવો વચ્ચે?
જો હાભળો, આ બોલો, આ બોલો જો હાભળો થઈ.
અલ્યા આ તો સારું કરી જોરે આવી જાય, હું તો હલવા તમને હાલ.
હલવાઈ રીતે આ તો બધા
વાત સાચી, પણ હવે શું અમે હવે
હા
ઘરમાં ઘરમાં ઝઘડા થાય યાર.
હવે છે ને ઘરમાં ઘરમાં ઝઘડા નહીં ગલાવ બસ હવે.
તાને તમારે યાર આવું ના કરાય યાર.
માફી માંગી લો, માફી માંગી લો, વિજયની
હા, એ મારી ભૂલ થઈ ગઈ હો
તમે ઘેરથી લઈ લઈને પાવડાવતા હો તો
માફી માંગી લો.
ગફુર કાકા, મારી ભૂલ થઈ ગઈ હવે.
એ મારી માફી ની માગી, વિહાઈની માફી માંગો તમે.
આ વિજયની માફી માંગો છો ને મને
વિહય, હવે મને માફ કરી દો, આજથી કદી નહીં લડાવું હું તમને.
પણ માફ તો કરું, પણ આ સિવાય કોઈ વસ્તુ તમે માગો ને આમ ના લો ને તો અહીંથી કદી કોઈને લડાવતા ના પા.
હા,
તાણી યાર
વાત સાચી, પણ તમારે પાવડો જરૂર નથી તો હાલો ના પડે મને.
હોવા પાછા.
આ તમે આ કીધી વાતમાં ભાઈ ભાઈઓ લડાઈને મરી જોઈ લે અહીંથી તો.
હવે તમારા ના તમારે વિહાઈ ના લે તો તાણે તો ઈવાનો પાવડો હ, તમારે ના લે તો
એટલે એનો પાવડો એ તો ના હાલે યાર, ના હાલે.
પણ મારે યાર ઘેર પડે તો પાવડો.
કોઈ નવો લાવી દ્યો. પણ અલ્યા 100 રૂપિયાનો નવો લાવી દ્યો, પણ વાત પટી જાય.
ઘેર જઈને લઈ આવવો પડે તો.
હારા બધી વાતો જવા દે, હવે ભૂલી જાઓ હળો.
તાણે હો હું કીધું પાછા.
હવે
હા રડો હો.
ઓ
શાંતિ લેવાડો
હા.
પાછા.
જતા રહો.
લે હડો.
વેરી જોડો.
હે?
હા.
હવે મારી ભૂલ થઈ ગઈ અને બે હાથ જોડીને હું માફી માંગુ તો માર્યા બદલ. હું પેલાની સંજુબાની વાત સાંભળીને વાતોમાં આવી ગયો અને હું ખોટા મેં તમારા અંગાત ઝઘડો કર્યો.
પણ આ IT છે ને, કોઈની વાતો વાપરીને કદી ઝઘડો કરવા ડાયરેક્ટ જવાય ના.
ના વે, એવું પણ હું આજ પછી કોઈને જોયા દયા વગર કોઈને નહીં બોલું કશું એવું.
પેલા જોન કમ્પ્લેન.
આજ મને પણ બંધ થઈ ગઈ પણ આજ.
હા, ખબર પડી ને?
હા, મને બંધ થઈ ગયું હવે, હો.
હા, મારું વીએસ ઓફિશિયલ ગ્રુપ, હા.